આપણને પીડીલાઈટ સંસ્થા દ્વારા આપણને બધી વસ્તુ છે આપવામાં આવે છે કે ભાઈ બાળકો બાળ મેળામાંથી કંઈક શીખે. તો ભાઈ બાળ મેળામાં આપણે કરવાનું શું છે? તમને એવું થાય કે ભાઈ અમને અહીં ભેગા કરી દીધા, બરોબર, આ રૂમમાં બેસાડી દીધા, તો હવે અમારે શું કરવાનું છે? તો બાળ મેળાની અંદર આપણા ચાર વિભાગ છે. કેટલા વિભાગ છે? તો એમાં પહેલો વિભાગ છે એ ચિત્રનો છે. તો ભાઈ ચિત્રમાં શું કરવાનું છે? તો ભાઈ તમને એક કાપડનો ટુકડો દેવામાં આવશે અને અમે તમને કલર આપશું. એ કલર એ તમારે શું કરવાનું છે? કાપડની અંદર ડિઝાઇન પાડવાની છે. તમે જુઓ બહેનો છે, ખાસ કરીને આ બહેનો માટે બહુ મહત્વનું કામ છે, બરોબર.
બહેનોને કહો તો ડિઝાઇન સારી આવડે.
તમે જે પેલું ભરત ગૂંથણ કરો તો એમાં ડિઝાઇન હોય. તમે જો બજારમાંથી કોઈ ભરત લાવો તો ડિઝાઇન એમાં આપેલી હોય, તમે શું કરો, ભરત એમાં તમે ભરો. તો એમ અહીંયા આગળ એક આપણે તમને કાપડનો ટુકડો દેવામાં આવશે, એની અંદર તમારે શું કરવાનું, કલરથી ચિત્ર પાડવાનું છે. બીજું તો કે એક તમને કોરો કાગળ દેવામાં આવશે, એમાં તમને મનગમતું એક ચિત્ર બનાવવાનું, કલર તમારે પૂરવાનો કે ભાઈ તમે કુદરતી દ્રશ્ય દોરો, શાળાનું ચિત્ર દોરો, મંદિરનું દોરો, કોઈ પણ દોરો, તો એ તમારે શું કરવાનું, બનાવવાનું છે. બીજો વિભાગ છે આપણો ક્રાફ્ટ વિભાગ. તો એની અંદર શું કરવાનું છે? તો ભાઈ એની અંદર તમને અહીંથી કલરિંગ કાગળ દેવામાં આવશે. એ કલરિંગ કાગળને કટિંગ કરવાનું છે કાતરથી. કાતરથી કટિંગ કરીને એક સરસ મજાની ફૂલદાની બનાવવાની છે. શું બનાવવાનું છે? ફૂલદાની, બરોબર.
ભાઈ શીખવાડી તમને કઈ રીતે
એમ પેલા તમને કહેશું, પેલા ડેમો તમને બતાવી દઈશું, પછી તમારે કરવાનું છે, બરોબર.
ડેમો બતાવજો કઈ રીતે બને.
આ તો આપણે જે વસ્તુ કરવાની છે તમને ખાલી હું વાત કરું છું, તો એ વસ્તુ કરવાની છે. બીજું એક આપણે એક એવી ગાડી બનાવવાની છે કે એક ટ્રો અને ફુગાની મદદથી એક ગાડી આપણે ચલાવવાની છે, એના વ્હીલ સાથે જોડી અને કાયદેસરની ગાડી છે એ ચાલવી જોઈએ લાદીમાં, એવી ગાડી બનાવવાની છે, બરોબર બરોબર.
હવા ચાલે.
તો એ વસ્તુ પણ આપણે કરવાની છે. ત્યાર પછી માટીકામ વિભાગ છે. તો માટીકામમાં શું કરવાનું? તો ભાઈ તમને આવતા કોઈ સરસ મજાના વસ્તુ બનાવવાની છે કે ભાઈ કોઈ છે હાથી બનાવે, કોઈ છે આપણા ઘરની અંદર વપરાતો ગેસનો ચૂલો બનાવે, કોઈ પણ વસ્તુ માટીમાંથી બનાવવાની છે, બરોબર. આ છે આપણો માટીકામ વિભાગ. ત્યાર પછી ચોથો વિભાગ છે રમત ગમત. તો રમત ગમતમાં આપણે સાદી રમતો નથી રમવાની, પણ લોજિક વાળી, કે એ રમતમાંથી તમે કાંઈક શીખો કે ભાઈ રમતમાં તમે રમો છો તો એમાં કાંઈક ને કાંઈક આપણે શીખવાનું છે. આ ખાલી આપણે રમવા ખાતર નથી રમવાની, પણ એમાં લોજિક વાળી રમત, એમાં કાંઈક વિજ્ઞાનનો સિદ્ધાંત, કાંઈ પણ વસ્તુ એમાં ઉપયોગ થઈ અને એ રમત આપણે શું કરવાની છે, રમવાની છે. તો આ પ્રમાણે આપણા ચાર વિભાગ છે. એ ચારે ચાર
અમને સર કોરા પેજ આપીને વહી જશે.
આમ હું કરવાનું છે?
મહેશભાઈ ગુંદર છે બીજો?
ઘણો રાગ છે.
આ બગડ છોકરી છે.
નથી. હા,
આખો ભૂલો પણ આવતો ને ગુંદર ને આવતો.
ઉંદર હલાવી કાઢવામાં શું છે, જામી ગયેલો છે.
આ પૂરી
નકર કદાચ પણ હાલતો હોય ને
એમ
તો ઓછો જ લગાડી, બહુ ન લગાડી, નકર થોડું ઓલું થઈ જાય.
સાહેબ આમ
હા, હા, ઠેઠ સુધી કટિંગ મારી દે ફરતી. હા, કટ મારતો.
હાલો પેલા
હવે જુઓ, હવે આને જુઓ, બેનો, બરોબર, આ કટિંગ કરી દો. હવે આને ખોલવાનું છે, એટલે એક ફૂલડું બનશે ગમે. જો આ બની.
આ તો મારે જોતાનું છે.
હા, કરી આવો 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 અંદર.
હવે ટાયર અડી ગયું ઓલું.
કમર ઉપર, ગોઠણે ઉપર, હાથ માથા ઉપર, નીચે ખંભે, પછી કમર ઉપર, ગોઠણ ઉપર.
હા, જેને ઉભો રહ્યો, જેને હાથમાં બોટલ આવે એ હાથ ઊંચો કરે.
તમારથી કાંઈ ન થાય બેટા, રાવ દે. આ બધું ઊંધું જ કરે.
નો.
અમે ગેસ સિલિન્ડર.
ગેસ ચૂલો.
સુલા બનાય તું.
હા ભાઈ, શું બનાવે?
એક સેકન્ડ અંદર બનાવું લે હું.